પાણી હાલે છે આપણે 20 દિવસના મગ થઈ ગયા છે. ખાતર નાખી દીધું છે અને દવા આગળ સાઈટે છે અને આગળ આપણે ખાતર નાખી જાય છે. આવડા આવડા મગ છે. જો અહીંયા ભાઈ ગુવાર ઉતારે છે, ગુવાર કમ્પ્લીટ થઈ ગયો છે. જો અહીંયા મજૂર બેઠા છે, ગુવાર ઉતારે છે શાકભાજીનો. આપણે આમાં જીવામૃત આપણે ભાઈ છીએ આમાં. આપણે નાકો ફેરવી લીધું છે પાણીનું. આપણે બપોર થઈ ગયા, હવે જમવાનું તૈયારી કરી. ભાત આવી ગયું છે. 1:30 વાગી ગયા. પાણી હાલે છે ને આપણે પાણી લાઈવ પાણી પીવાનું છે, જોઈ લઈએ. હા, ઠંડુ પાણી છે મસ્ત, કાળા પથ્થરનું આપણે કૂવાનું પાણી આવે છે આમાં. ફિલ્ટરનું કાંઈ નું એવું નેચરલ પાણી આપણે પીધું છે. અને આમે પાણી હાલે આપણે. મજા આવી ગઈ પાણી પીવાની. અમારે કાળા પથ્થરનું પાણી આવે કૂવામાં અને મીઠું પાણી આવે બહુ. સારો પ્લાન કરતા એમ પાણી મીઠું વધારે. એટલો ફોસ મારે પાણીનો.
અહીંયા ધોરિયો ડિજિટલ આપણે. અહીંયા રાવણો વાવ્યો છે, મોટો થઈ જાય એટલે છાંયો થઈ જાય બેહવાનો. અને અહીંયા મારા કાકાને જો ગુવાર ઉતારે છે એ. એટલા ડબ્બા છે એટલા મજૂર છે, 10 જણા છે મજૂરમાં, ઉતારે છે ગુવાર. તો નાકું વારી લીધું છે, હવે પાછા વાડીએ જઈને આપણે બેસીશું પાછા. હમણાં ખાતર નાખવું છે પાછું થોડુંક બાકી છે, એ નાખી દેવું ને આ ગુવાર બધું. આ સિંગુ ગુવારની આવો માલ ભર્યો છે ગુવારમાં. ગુવાર સારો છે, એક નંબર ગુવાર છે. મજૂરનું ચા બને છે હવે આપણે અહીંયા. હા, ટોપરી ભરીને બનાવે છે મારા કાકી.
ટોપડી ભરાય.
અને જો મારા કાકા અહીંયા સુતા છે, આરામ કરે છે. બકાલું વેચીને આવ્યા છે ને ત્યાં બપોરે, હવે 4 વાગે ઉઠશે. હવે ત્યાં સુધી ઉતારે, રાતે પાછા યાર્ડમાં જ. હા, અમારે અહીંયા ઓયડી છે અને અહીંયા બધું માલ સામાન રાખે. બધા એને ટિફિન, આપણું ટિફિન છે ડિજિટલ.
તીતી બપોર છોકરી ગરમ.
હે, હું એ કે પીયું નહીં ઉઠે, મેં તો કોયલ પીયું પીયું જ બોલે. એટલે તો કોયલ કેમ બોલે? પીયું પીયું ન બોલે તો કેમ બોલે? એનું શું સુર હોય? એટલું બધું મન નથી ભણ્યું હું પાછો.
અને વા બધે જાય કે બધી છોકરી ઉઠતી વાળું. હા, નાગલપરમાં જાય કે આમ બધે જાય ને બસ પાતાપુર.
એ તમારી છોકરી આજ વહી ગઈ છે નિવાસ કરવા, નકર મને વિશે ઓટો લાગે.
ને ક્યાં જાજા ઠામડા હોય તમારા? કાંઈ રામ ને નહીં હતું ભગવાન.
બેન પીએ ને
આ ઓલા નહીં આ એક નહીં.
પીએ બધા, હું એક જ નથી. ચાર ત્રણ છે, ચાર થઈ, ચાર થઈ.
હા.
કેમ? હા, મને એમ થઈ આવે છે ઘરે પીતા હોય ને. તમે કાલ તમારે જવાનું રોંઢે ઘેરે છે કે પાછા જવાનું પડે. કેવા ટાણે આવે? તારીખ લેવાની છે, રોંઢે આવતા રહો. તો આવી જાઓ બે. બેઠક છે.
બેઠક છે. હા, બેઠક.
કરવાનું છે ને.
સાચી વાત છે, બેહનો ચા પીવો પણ ઘડી શું પીવો કા?
લેવા પડે, વેલા જાય. રોંઢે મારે ટાણે તમને આવી જાય.
અમારી સંતોડી આજે આવી.
ચા પીવા મળે, કઈ બોલતા નહીં.
થોડી તમે છે ને આ બેનને આપણા કટકા છે ને ત્યાંથી આમ હમા બેનને એને દેવા લાગજો, બિચારા આવી જાય. હો ને?
હા,
એટલે મજા આવે તમને, હિંમત રહે.
એમ જ.
હમ.
પણ વહી મૂક દેવાય. આ ખેત પાસ થોડું.
હા, એના હાથ દુખે ને બહુ ગાના.
હા, એટલે કહું અહીંયા મેં વાં મેક દેવું.
હાલો, મોટી બેન તમે પીઓ. હું નાની બેન થઈ ગયા. હું તો કૂતરું બૂતરું નીકળે ને તો લેતું જાય એમ કરતા.
કાંઈ કૂતરું ના, પણ આ કૂતરા જ નહીં આવતા.
એ પછી હે ને 10 મિનિટ પછી.
હરખાઈ પીજો પાણી. સારું છે ટાઢું પાણી? ઠંડુ છે, ઠંડુ.
હા હા, લે.
મારા ટુ ભરતી આવજે.
આગી રે, આગી રે, આગી રે.
જો ડાયરેક્ટ મોટરનું પાણી આવે, આપણે એ પીવાનું છે.
આજા.
ને આ પાણી એમાં બહુ મીઠું આવે છે, કાળા પથ્થરનું પાણી છે આ.
પાછો હાથ ઉપર.
અને ઠંડુ પાણી આવે, આપણે મટકામાં હોય ને એવું ઠંડુ પાણી. લાવ. હા, મારો દીકરો બાજુમાં અહીંયા બાજુમાં.
મોટા કાંટા હાથ ઉપર હે ત્યારે બાર ઉપર.
આવશે ત્યારે પાણી આવશે. હે, આ લાઈટ ચાલુ થાય.
હા, મજા આવી ગયો પાણી પીવાની, ઠંડુ પાણી.
આ એ તો લાઈટ બંધ થાય.
જો અમારા ટેબાને બહુ ભાવે પાણી મીઠું અહીંનું. જાઓ આની કોરથી નહીં કે આ બાજુ? હા, મારે કૂવો છે. આ એરનું પાણી વધારાનું નીકળે. એમાં કાળો પથ્થર અહીંથી જ આવી ગયો. આ 25-30 ફૂટ જેવું હોય છે, 20-25 20 ફૂટ જેવું હોય છે. આ બાંધેલો છે આ. તે પછીથી આ કાળો પથ્થર આવી ગયો. ટાઈસ નથી, કાળો પથ્થર જ છે. કાર્મીનનો જે પથ્થર કઈ ને એ પથ્થર. અમારે આખા 55 ફૂટ વાડી છે, આમાં આખે આખું જ પથ્થર છે, કાર્મીન પથ્થર. આ અમારે મોટરમાં પાણી આવે. અમારા ટાબર જે બાંધે છે હારા. અમારે તને ક્યાં એલા કૂતરું ક્યાં કર્યું બતાવી તો.
દેખાતું નથી.
જાય એમાં સડોય નથી બદલાયો એને.
એ નથી કેવું.
ઓય ઊભો તો રે પણ
કે
નું આમ ઊંધો થા, ઊંધો થા. મને પ્રસીલના કૂતરું કર્યું છે ને આ બધા અણી કાઢે એની.
તારી ના હું છે?
ઓય ટપક ટપક કરો માં.
મને મારશો?
હા,
મારે નાવ નાવ છે.
નાવું છે હમણાં ઘડીક પછી આપણે જઈ નાવા હો.
હા, નાવ ને આમાં નાવું છે મારે.
એમાં નથી નાવાનું, આપણે વાં ધોરીએ નાવું છે.
તો ક્યારે પાણી આવશે?
હમણાં જ એક નાકું ભરાઈ જાય ને પછી આપણે જાવું ત્યાં નાવા.
કેમાં? કેટલું પાણી હોય છે?
હમણાં ભરાઈ જાય, અડધી કલાકની વાર છે. હે
એનો વિડીયો નથી ઉતારવાનો.
ઓ ભાઈ ઓ, નહીં ઉતારું કે.
હા, ઉતાર. અંદર વહી જાય ને પછી.
હા હા,
હા, પછી. મોટા પપ્પા, ઓ મોટા પપ્પા, 8 ઉપર ગાંટો હે ત્યારે 12 ઉપર ગાંટો હશે.
તડકો લાગી ગયો, તડકો. હા,
પાણી નાઈસ, મજા આવી જશે.
હમણાં જો આવશો પાણી નાવું ને તારે?
હા હા, બહુ જોરથી નાશે, ભૂઈ ભૂઈ કરી.
હે ભૂઈ ભૂઈ.
પછી મારે શીશો તો ભીનો થઈ જશે. તું આ લઈ આવજે પછી તું હીરું.
શેમ્પુ લઈ આવી?
નહીં.
તો વાડીએ પડ્યો લઈને આવે ને શેમ્પુ.
હા,
નાવું નાવું જ કરતી હતી કયું નહીં.
હવે તો મજા જ આવી જશે.
હે,
મજા આવી જશે.
મજા આવી જશે.
હા, ખોલો તો ખોલજો.
ખોલું જ છું દીકુ, હું આટા જાજા હોય.
તો ખોલતો તો.
હા,
પાણી નીકળ્યું. બેજા બેજા નીચે.
કપડા કાઢ પેલા.
એ મમ્મી.
આપણે છેલ્લા નાકામાં પાણી જાય છે અને આપણે જો અહીંયા તુલસી માતાજીનો રોપડો હોતે ઉગ્યો છે ને આપણે રાખ્યો છે હોતે. ઘરે તો હોય આપણને બધાયને, આપણે વાડીએ હોતે ને રાખ્યો છે. કેટલો મસ્ત છે રોપડો. શ્યામ તુલસી એ કી નહીં છે આ કાળી કાળી દાંડલી વાળા. હવે નરવાઈ કેવી છે, આપણે એને રાખ્યો છે, ઉજેરીને મોટો કર્યો છે. બરાબર નાકા પાસે જ આવે છે.
હું નાખે છે મારા ઉપર?
નાહી ધોઈને હવે ખાવા બેઠા અત્યારે તડકાના 3:30 વાગ્યા. તડકો નહીં લાગતો હોય નહીં લાગે?
મને તો ઠંડી લાગે છે.
ઠંડી લાગે. લાય સિંહ લાય, આની કોલે પીવો મારે.
મસાલા નાખેલો જ છે.
હમ.
મને દેજે. રોટલી ખાવાની છે તો બની ગઈ.
હમ.
હા. આપણે રાતના ઘરે જવાનું.
હા. ઘરે.
હે?